સર મારું નામ દર્શન પટેલ છે હું ડિંડોલી રહું છું બરાબર સર અમે દોઢ મહિનાથી હું અહીંયા નોકરી કરું છું બરાબર અમને બાવીસ હજાર પાંચસો મીન્સ કે છવ્વીસ દિવસના એટલે અમારે આઠસો પાંસઠ રૂપિયા લેખે હાજરી થાય છે બરાબર છે એ અમને અત્યારે આપવામાં નથી આવી હજુ પગાર અમારો અધૂરે છે એ ન પૂરો કર્યો પ્લસ અમારી માંગણી એ જ છે કે અમને આઠસો પાસઠ રૂપિયા હાજરી આપે એ લોકોએ અમને એમ કીધું છે કે અમે છસો રૂપિયા ભરી દેશું અમે એ સંતોષકારક નથી પ્લસ આમાં ઘણી ઘણા પરિવાર ગરીબ મધ્યમ વર્ગના છે બરાબર એમનું પણ એ જ કહેવું છે કે અમને પૂરતો પગાર જે વાત થઈ હતી એ આપો તમે પાછળ અમે એમને બે ત્રણ વાર લેખિતમાં પણ આપેલું છે અગાઉ મહિનામાં બે ત્રણ વાર અમે એમને લેખિતમાં આપેલું છે લેટરમાં એ લોકોએ હોતાને અમને લેટર આપ્યો છે કે ભાઈ અમે તમને આ કરી દઈશું પણ હજુ એનું કાંઈ નિવાકરણ આવ્યું નથી શ્રી ભાર્ગવ સર વિક્રાંત સર પછી સ્વપ્નિલ સર મતલબ ડેપોના ટોટલ અધિકારી સાથે અમારે વાત થઈ ગયેલી છે અત્યારે હડતાલમાં અમે મિનિમમ એકસો ચાલીસ થી એકસો પચાસ લોકો છીએ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આજ રીતે હડતાલ ચાલુ રાખશું શાંતિપૂર્વક ગાંધીજીના માર્ગે અમે ચાલવાના છીએ અમે કોઈ તોડફોડ કરવાના નથી અમારી સરકારના એક જ નિવેદન છે કે અમારી અમને જે કીધેલું એ અમારી માંગણી પૂરી કરે અને અમારું જે છે એ અમને પૂરું કરે ને જે ડ્રાઈવર છે અત્યારે જે ગાડીઓ બે ત્રણ નીકળી છે એ ડ્રાઈવરો બહારથી લાવેલા છે એમનું આધાર કાર્ડ કાંઈ લિંક નથી એમની પાસે અમુક પાસે લાઇસન્સ પણ નથી બરાબર એ ગાડી જબરજસ્તી એ લોકો પાસે કઢાવી છે ને અત્યારે હાલમાં પણ અમારા જે ગ્રુપના ડ્રાઈવરો છે એમની પાસે અત્યારે એ લોકો દબાણ કરે છે ધમકી આપે છે દબાણ કરે છે અત્યારે અમને એમ કીધું કે તમે બધા ડેપો ને બહાર વ્યા જાવ એટલે એના કારણે અમે બહાર આવી ગયેલા છીએ અત્યારે